નીતિનભાઈ, કોંગ્રેસ પક્ષ તરફથી તમને ટિકિટ આપવામાં આવી છે visavadar ભેસાણ પેટા ચૂંટણીને લઈને, શું કહેશો સૌથી પહેલા તો?
સૌથી પહેલા તો હું કોંગ્રેસ પાર્ટી, અમારું પ્રદેશ મંડળ, અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ તથા રાહુલ ગાંધી અમારા રાષ્ટ્રીય નેતા, આ બધાનો હું ખૂબ દિલથી આભાર માનું છું.
હમ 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 હમ
આવડી મોટી પ્રતિષ્ઠાની જંગવાળી ચૂંટણીમાં જ્યારે આખા ગુજરાતની નજર visavadar વિધાનસભા ઉપર હોય અને આવડા મોટા નેતા ગોપાલભાઈ ઇટાલિયા કે કિરીટભાઈ પટેલ લડવા આવતા હોય, એની સામેની જે આ લડાઈ હોય અને કોંગ્રેસે પણ આ ચૂંટણીને પ્રતિષ્ઠાનો જંગ બનાવ્યો હોય, એમાં કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરી તો મૂકો,
હમ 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 હમ
એના માટે હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
શું લાગી રહ્યું છે નીતિનભાઈ, કેવો પડકાર છે? કેમ કે એક તરફ ગોપાલ ઇટાલિયા કે જે છેલ્લા 2 મહિનાથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તમારી પાસે પ્રચાર પ્રસાર કરવા માટે આજનો દિવસ તમે નામાંકન ભરી રહ્યા છો, તો આજનો દિવસ બાદ કરતા તમારી પાસે માત્ર 16 થી 17 દિવસ રહેવાના છે.
હા હા,
17 દિવસમાં visavadar ના ખૂણે ખૂણે પહોંચવાનું, લોકો સાથે મુલાકાત કરવાની, કઈ રીતે બધું થશે એક સાથે?
અમારી પાસે કાર્યકરોની ફોજ છે, આખી કોંગ્રેસ કામે લાગી ગઈ છે, અમારા પ્રદેશ લેવલના નેતાઓ બધા અહીંયા આવી ગયા છે. કોંગ્રેસ એક ટીમ વર્કથી આ ચૂંટણી લડશે.
નીતિનભાઈ, કોંગ્રેસ પક્ષ તરફથી તમને ટિકિટ આપવામાં આવી છે visavadar ભેસાણ પેટા ચૂંટણીને લઈને, શું કહેશો સૌથી પહેલા તો?
સૌથી પહેલા તો હું કોંગ્રેસ પાર્ટી, અમારું પ્રદેશ મંડળ, અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ તથા રાહુલ ગાંધી અમારા રાષ્ટ્રીય નેતા, આ બધાનો હું ખૂબ દિલથી આભાર માનું છું.
હમ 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 હમ
આવડી મોટી પ્રતિષ્ઠાની જંગવાળી ચૂંટણીમાં જ્યારે આખા ગુજરાતની નજર visavadar વિધાનસભા ઉપર હોય અને આવડા મોટા નેતા ગોપાલભાઈ ઇટાલિયા કે કિરીટભાઈ પટેલ લડવા આવતા હોય, એની સામેની જે આ લડાઈ હોય અને કોંગ્રેસે પણ આ ચૂંટણીને પ્રતિષ્ઠાનો જંગ બનાવ્યો હોય, એમાં કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરી તો મૂકો,
હમ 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 હમ
એના માટે હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
શું લાગી રહ્યું છે નીતિનભાઈ, કેવો પડકાર છે? કેમ કે એક તરફ ગોપાલ ઇટાલિયા કે જે છેલ્લા 2 મહિનાથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તમારી પાસે પ્રચાર પ્રસાર કરવા માટે આજનો દિવસ તમે નામાંકન ભરી રહ્યા છો, તો આજનો દિવસ બાદ કરતા તમારી પાસે માત્ર 16 થી 17 દિવસ રહેવાના છે.
હા હા,
17 દિવસમાં visavadar ના ખૂણે ખૂણે પહોંચવાનું, લોકો સાથે મુલાકાત કરવાની, કઈ રીતે બધું થશે એક સાથે?
અમારી પાસે કાર્યકરોની ફોજ છે, આખી કોંગ્રેસ કામે લાગી ગઈ છે, અમારા પ્રદેશ લેવલના નેતાઓ બધા અહીંયા આવી ગયા છે. કોંગ્રેસ એક ટીમ વર્કથી આ ચૂંટણી લડશે.
નીતિનભાઈ, કોંગ્રેસ પક્ષ તરફથી તમને ટિકિટ આપવામાં આવી છે visavadar ભેસાણ પેટા ચૂંટણીને લઈને, શું કહેશો સૌથી પહેલા તો?
સૌથી પહેલા તો હું કોંગ્રેસ પાર્ટી, અમારું પ્રદેશ મંડળ, અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ તથા રાહુલ ગાંધી અમારા રાષ્ટ્રીય નેતા, આ બધાનો હું ખૂબ દિલથી આભાર માનું છું. આવડી મોટી પ્રતિષ્ઠાની જંગવાળી ચૂંટણીમાં જ્યારે આખા ગુજરાતની નજર visavadar વિધાનસભા ઉપર હોય અને આવડા મોટા નેતા ગોપાલભાઈ ઇટાલિયા કે કિરીટભાઈ પટેલ લડવા આવતા હોય, એની સામેની જે આ લડાઈ હોય અને કોંગ્રેસે પણ આ ચૂંટણીને પ્રતિષ્ઠાનો જંગ બનાવ્યો હોય, એમાં કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરી તો મૂકો, એના માટે હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
શું લાગી રહ્યું છે નીતિનભાઈ, કેવો પડકાર છે? કેમ કે એક તરફ ગોપાલ ઇટાલિયા કે જે છેલ્લા 2 મહિનાથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તમારી પાસે પ્રચાર પ્રસાર કરવા માટે આજનો દિવસ તમે નામાંકન ભરી રહ્યા છો, તો આજનો દિવસ બાદ કરતા તમારી પાસે માત્ર 16 થી 17 દિવસ રહેવાના છે.
હા હા,
17 દિવસમાં visavadar ના ખૂણે ખૂણે પહોંચવાનું, લોકો સાથે મુલાકાત કરવાની, કઈ રીતે બધું થશે એક સાથે?
અમારી પાસે કાર્યકરોની ફોજ છે, આખી કોંગ્રેસ કામે લાગી ગઈ છે. અમારા પ્રદેશ લેવલના નેતાઓ બધા અહીંયા આવી ગયા છે. કોંગ્રેસ એક ટીમ વર્કથી આ ચૂંટણી લડશે.
નીતિનભાઈ, કોંગ્રેસ પક્ષ તરફથી તમને ટિકિટ આપવામાં આવી છે visavadar ભેસાણ પેટા ચૂંટણીને લઈને, શું કહેશો સૌથી પહેલા તો?
સૌથી પહેલા તો હું કોંગ્રેસ પાર્ટી, અમારું પ્રદેશ મંડળ, અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ તથા રાહુલ ગાંધી અમારા રાષ્ટ્રીય નેતા, આ બધાનો હું ખૂબ દિલથી આભાર માનું છું. આવડી મોટી પ્રતિષ્ઠાની જંગવાળી ચૂંટણીમાં જ્યારે આખા ગુજરાતની નજર visavadar વિધાનસભા ઉપર હોય અને આવડા મોટા નેતા ગોપાલભાઈ ઇટાલિયા કે કિરીટભાઈ પટેલ લડવા આવતા હોય, એની સામેની જે આ લડાઈ હોય અને કોંગ્રેસે પણ આ ચૂંટણીને પ્રતિષ્ઠાનો જંગ બનાવ્યો હોય, એમાં કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરી તો મૂકો, એના માટે હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
શું લાગી રહ્યું છે નીતિનભાઈ, કેવો પડકાર છે? કેમ કે એક તરફ ગોપાલ ઇટાલિયા કે જે છેલ્લા 2 મહિનાથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તમારી પાસે પ્રચાર પ્રસાર કરવા માટે આજનો દિવસ તમે નામાંકન ભરી રહ્યા છો, તો આજનો દિવસ બાદ કરતા તમારી પાસે માત્ર 16 થી 17 દિવસ રહેવાના છે.
હા હા,
17 દિવસમાં visavadar ના ખૂણે ખૂણે પહોંચવાનું, લોકો સાથે મુલાકાત કરવાની, કઈ રીતે બધું થશે એક સાથે?
અમારી પાસે કાર્યકરોની ફોજ છે, આખી કોંગ્રેસ કામે લાગી ગઈ છે. અમારા પ્રદેશ લેવલના નેતાઓ બધા અહીંયા આવી ગયા છે. કોંગ્રેસ એક ટીમ વર્કથી આ ચૂંટણી લડશે.
નીતિનભાઈ, કોંગ્રેસ પક્ષ તરફથી તમને ટિકિટ આપવામાં આવી છે visavadar ભેસાણ પેટા ચૂંટણીને લઈને, શું કહેશો સૌથી પહેલા તો?
સૌથી પહેલા તો હું કોંગ્રેસ પાર્ટી, અમારું પ્રદેશ મંડળ, અમારા પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ તથા રાહુલ ગાંધી અમારા રાષ્ટ્રીય નેતા, આ બધાનો હું ખૂબ દિલથી આભાર માનું છું. આવડી મોટી પ્રતિષ્ઠાની જંગવાળી ચૂંટણીમાં જ્યારે આખા ગુજરાતની નજર visavadar વિધાનસભા ઉપર હોય અને આવડા મોટા નેતા ગોપાલભાઈ ઇટાલિયા કે કિરીટભાઈ પટેલ લડવા આવતા હોય, એની સામેની જે આ લડાઈ હોય અને કોંગ્રેસે પણ આ ચૂંટણીને પ્રતિષ્ઠાનો જંગ બનાવ્યો હોય, એમાં કોંગ્રેસ પાર્ટીએ મારી પસંદગી કરી મૂકો, એના માટે હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.
શું લાગી રહ્યું છે નીતિનભાઈ, કેવો પડકાર છે? કેમ કે એક તરફ ગોપાલ ઇટાલિયા કે જે છેલ્લા 2 મહિનાથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તમારી પાસે પ્રચાર પ્રસાર કરવા માટે આજનો દિવસ તમે નામાંકન ભરી રહ્યા છો, તો આજનો દિવસ બાદ કરતા તમારી પાસે માત્ર 16 થી 17 દિવસ રહેવાના છે.
હા,
17 દિવસમાં visavadar ના ખૂણે ખૂણે પહોંચવાનું, લોકો સાથે મુલાકાત કરવાની, કઈ રીતે બધું થશે એક સાથે?
અમારી પાસે કાર્યકરોની ફોજ છે, આખી કોંગ્રેસ કામે લાગી ગઈ છે, અમારા પ્રદેશ લેવલના નેતાઓ બધા અહીંયા આવી ગયા છે. કોંગ્રેસ એક ટીમ વર્કથી આ ચૂંટણી લડશે.